તો અમદાવાદ શહેરના ઓઢવ વિસ્તારમાં આવેલી ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. અરિહંત એસ્ટેટમાં આવેલી ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. જ્યારે બ્લાસ્ટની ઘટનાના પગલે ફાયર વિભાગની 5 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. આ ઘટનામાં 2 લોકોના મોત નીપજ્યા છે. અરિહંત એસ્ટેટ ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું હોવાની ઘટના સામે આવી છે. ઘટનાના પગલે ફાયરની ગાડીઓ અને ફાયરની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી છે. ફેક્ટરીમાં બોઇલર ફાટ્યું હતું અને તેમાં પ્લાસ્ટિક કોટિંગનું કામ કરવામાં આવતું હતું, જ્યાં બોઇલર ફાટતા 2 લોકોના મોત નીપજ્યા છે. આસપાસના લોકોનું કહેવું છે કે બપોરના સમયે અચાનક જ આ ઘટના બની હતી. હાલ પોલીસ અને ફાયરની ટીમ દ્વારા ઘટના મુદ્દે તપાસ પણ કરવામાં આવી રહી છે. આખરે કેવી રીતે આ ઘટના બની હતી? તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.